અકબરના એક ચક્રી શાસનનો ગુજરાતમાં પહેલો પંજો ઝીલનાર સ્થાન એટલે ભૂચર મોરી. આ યુદ્ધ ઉપર ઝવેરચંદ મેઘાણીએ સમરાંગણ નવલકથા લખી છે. એનો ભાગ 32 આજે આપણે સાંભળવાના છીએ, જેનું નામ છે સુરાપુરાનો સાથ. એક પહોર તો લડાઈ ચાલી ચૂકી હશે ને? કહેવાય નહીં, લડાઈ મુદ્દલે ન ચાલી હોય. સુબો સુલેહ માગે એવા બધા જ સંજોગો છે. એનું લાવ લશ્કર થોડું છે ને એની હામ ભાંગી જાય એવી આપણી સમદર ફોજ છે. કાસદ હવે તો આવવો જોઈએ. સીમાડે ખેપટ ઉડે છે. મુઝફ્ફર અને અજોજી નગરના ઊંચામાં ઊંચા સ્થાન ઉપર બેઠા બેઠા યુદ્ધના સમાચારની વાટ જોતા હતા. શ્રાવણ વદ સાતમ ને બુધવારનો બીજો પહોર ચડતો હતો. ચકલા ને કાગડા પોતાની ભીંજાયેલી પાંખો સુકવતા સુકવતા નવી પેદા થયેલી જીવાતને ચણતા હતા. અસવાર એકલો નથી, દસેક જણ લાગે છે. અજાજીએ કેડા ઉપર ઝીણી નજર કરીને કીધું, પાતશાહી ફોજ તો નહીં હોય ને? મુઝફ્ફરને વહેમ પડ્યો. અજાજીએ બંદૂકના સૂચક ભડાકા કરીને નગરનો દરવાજો બીડી દેવા હુકમ આપ્યો. સૈનિકોને રણભેરી બજાવીને ચેતવી દીધા ને પોતે ગઢના બુરજ ઉપર જઈ મોરચામાંથી જોતા ઊભા. ઘોડે સવાર વધુ નજીક આવ્યા. એમનો નેજો પરખાણો. આ તો નગરનો જ નેજો, પણ આ વચલે ઘોડે બેઠેલો આદમી કોણ? વજીરોમાંથી કોઈક? કોઈક સખિયાતી? અરે ના રે ના, આ શું? આ તો બાપુ પોતે જ! એમ બોલતો કુંવર બુરજના ત્રણ પગથિયા એક હામટા છલાંગતો નીચે આવ્યો. દરવાણીએ પણ જામને ઓળખી દરવાજા ખોલ્યા. શું બાપુ, જખમી થયા? અજાજીને અમંગળ વિચાર આવ્યો, પણ આવતા પિતાના દેહ પર ક્યાંય લોહી ન દીઠું, ન દીઠી માંદગી માલુમ પડી. અંદર પ્રવેશ કરીને પળ પણ થોભ્યા વગર જામ સતાજી ગઢમાં ચડી ગયા. અજાજી પાછા ગયા. સાથેના અસવારો ઊભા હતા. એમણે પોતાના માથા નીચા ઢાળ્યા. કુંવર એમને કશુંય પૂછવાની હિંમત કર્યા વગર પિતા પાસે પહોંચ્યો. જતા વેત જ બાપુએ શ્વાસભેર કીધું, રાણીવાસને હાબદો કરો, બાળ બચ્ચાને તૈયાર કરો, મુઝફ્ફર શાહને કયો ઝટ ભાગવા માંડે. પણ શું થયું? લોમો ને દોલત ખાન દગો રેમાં હરોળીમાં રહીને જ ખરા ટાણે ખસી ગયા, પણ ફિકર નથી, આપણું કટક લડે છે. પણ આપ? હું સૌને ઠેકાણે કરી દેવા. સતાજીના શ્વાસ હમાતા નહોતા. અરે બાપુ, બાપુ, મારા તીરથ બાપુ, મારા તીરથ સ્થાન, આપ શું ગાભરા બન્યા? આપ સતો જામ ઉઠીને સૌને ઠેકાણે પાડવા પાછા વળ્યા? જુદ્ધમાંથી પાછા વળ્યા? ઠેકાણે પાડવાનું શું હતું? બીજા ઠેકાણે પાડનારા કે ઓછા હતા? કોઈકની જોડે ખબર દીધા નહીં ને પાછા પગલા? સતો જામ પારોઠના પગલા ભરે દગાને ટાણે? કુંવર, મને તમે હમણે કાંઈ ઠપકો મત દ્યો. મારો જીવ, જીવ, હા જીવ, સૌને ઠેકાણે, મુઝફ્ફર શાહને ઠેકાણે. સારું બાપુ, સારું, કુંવરે કીધું. આપ શ્વાસ હેઠો મૂકી લ્યો, આપના જીવનો ગભરાટ નમવા દ્યો. હું જાઉં છું ને સૌને ઠેકાણે પાડવાનું કરું છું. મને, મને ઠેકાણે, ઠેકાણે. એ શબ્દો સાંભળ્યા નો સાંભળ્યા કરીને અજો કુંવર દોટા દોટ મુઝફ્ફર શાહ પાસે પહોંચ્યો. શાંતિથી એનો પંજો ઝાલીને કીધું, ભાઈ, કોલ આપો કે દુભાશો નહીં ને મારું કહ્યું કરીએ જશો.
તમારા હર બોલનો હું ગુલામ છું. ફરમાવો, શું બન્યું છે? કાંઈ નથી, પિતાજીને આપની ફિકર થઈ પડી. આપણી ફોજ તો ફાકડી લડાઈ કરે છે, પણ પિતાજીનો જીવ આપને માટે ભારી ગભરાય છે. આપ અહીંયા હશો ત્યાં સુધી એને ચેન નહીં પડે, માટે આપ કચ્છ ભુજમાં પહોંચી જાઓ. એ જ અમારું ઘર છે એમ સમજજો. અહીંયાથી ઓખા મંડળ, ત્યાંથી વાઘેર રાજ સંગ્રામજી આપને ખાડી પાર કરશે. લોમો અને દોલતખાન ખૂટ્યા છે એનો એક શબ્દ પણ કુંવરે કહ્યો નહીં. એ જ પ્રહરે ઘોડાવેલ તૈયાર થઈ. અજાજીએ મુઝફ્ફર શાહને બાથમાં લીધો. ભાઈ, માફ કરી દેજો અમને સૌને, મારા પિતાને, સોરઠ દેશને ક્ષમા દેજો. એમ કહેતા કહેતા કુંવરનો કંઠ ગદગદ થયો. લોમો, દોલતખાન અને પોતાનો જ પિતા એની આંખોમાં જળજળિયા ભરી રહ્યા હતા. માફી કે અહેસાન, ઓ દોસ્ત! મુઝફ્ફરે યુદ્ધના મામલાની અજ્ઞાત દશામાં જવાબ દીધો. સોરઠની ઈમાનદારી પરનો મારો છેક બચપણનો ઇતબાર તો આજે સફળ બન્યો ભાઈ. આપના બાપુના દિલમાં મારી કેટલી બધી ફિકર, કેટલી ઇતબારની કિંમત, આટલા વાસ્તે જ દોડતા આવ્યા. ઓહો હો હો, સોરઠની ઈમાનદારી એ શબ્દ વિધાતાના કાતિલ કો કટાક્ષો મુઝફ્ફરના મોંમાંથી વારંવાર પડતો હતો ને કુંવરનું કાળજું કાપતો હતો, પણ એનો કોઈ જવાબ નહોતો. બોલ્યા ચાલ્યા માફ ભાઈ સુલતાન, ફરી કોણ જાણે, અરે જન્નતમાં તો મળશું, ત્યાં તો અકબરની ફોજો નથી ને. ને રવાના થતી ઘોડવેલમાંથી એક બાળક મુઝફ્ફર શાહના હાથમાં ઊભો ઊભો હાથ ઉછાળી રહ્યો હતો. મુઝફ્ફર એની વતી કહેતો હતો, મામુને સલામ, મામુજાનને સલામ. મહેમાનોને વળાવ્યા પછી ફક્ત બખ્તર પહેરવામાં, માથે ઝડપવાળો ટોપ મૂકવામાં, હથિયાર સજવામાં ને ઘોડા પર જીન માંડવામાં જેટલી વેળા લાગે એથી વિશેષ ન લાગી ને અજોજી પોતાના 250 અસવારે બહાર નીકળ્યા. પાછળનાઓને શહેરની બનતી સર્વ સંભાળ રાખવાની ભલામણ કરી પોતે ધ્રોળને કેડે પડ્યા. પિતાને પણ મોઢે નોથ્યા. રસ્તે એને એક જ વિચાર આવતો હતો, માનવી કેટલો પામર છે. પાળના ટૂંક સમા પુરુષમાંથી રામ ગયે બાકી શું રે મુર્દું? હા હા, પિતા બિચારા લલાટે લખ્યા મીનમેખ ન થયા આખરે. એને સ્મરણ થયું, એક દિવસ સરાયણ બાઈ ગાતી હતી, કાટેલી તેગને રે ભરોસે હું તો ભવહારી. કરવત રૂપે માથા પર ફરતા વાદળિયા તડકામાં જામની પાછલી ફોજે નગરને માર્ગેથી નેજો પાછો ફરકતો આવતો દીઠો. ભૂચર મોરીના મેદાનમાં એ વખતે પડકારા, કિકિયારા, ભલકારા ને દેકારા ઉઠતા હતા. ધુઆધાર જંબુરા, કોક બાણ અને તોપો ચાલતા હતા. હાથીને ઘોડા પટકાતા હતા. ધુવાના ધુમ્મસને ભેદીને અંદર પેસતો કુંવર શું ભાળતો હતો? એક પણ પીઠ ફરતી નહોતી, એક પણ ઘોડો ભાગતો નહોતો. હજારો જોધાઓની જાણે વાટીઓ વણાઈ ગઈ હતી. શિસ્ત ક્યાંય તૂટતી નહોતી. પગ પાછા હટતા નહોતા. લલકાર કરતો એકે એક નર આગળ કદમ માંડતો હતો. ભૂચર મોરી, ઓ રમ્ય ભૂચર મોરી, ઓ રિયા ભાણજી દલ, ઓ લડે ડાયા લાડક, ઓ આગળ રિયા ભદ્રેસરના મેરામણજી. ઓહો હો હો, મારો ગોપાળ ગઢવી તો એથી મોકરે. હું આવ્યો છું, હું આવ્યો છું, આવી પહોંચ્યો છું ઓ મેરામણજી, મને માર્ગ આપો ગોપાળ બારટ. બાપા તમે? તમે બાપા ચંદેલીમાં રહ્યો? નહીં બારટ, હું સૌનો હરોલીએ, હું મારા ગુરુદેવની પાસે. ઓ રિયા જેસા વજીર, ઓ જો લોય તરબોળ, ઓ જુજે, એને જમણે પડખે મારો દફેદાર, મારું સ્થાન ત્યાં છે, મોખરે છે. કોક તલાશના હાથીની સન્મુખે છે. મારગ દ્યો, મને મારગ દ્યો, મને જરીક જેટલી જગ્યા દ્યો. ને વચ્ચે કોણ? આ નાગડા બાઓની જમાત વીણ બખ્તરે વીણ કપડે લડે છે. વીણ સવારથના સખિયા તો કોણ? પ્રભુએ મોકલ્યા. ભલા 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 સુરાપુરાઓ, મારગ દ્યો મને, ભેળો લ્યો, મને મુંગલાના હાથીડા જોવા દ્યો. એવી ત્રાડો મારતો કુંવર ઘોડાને આગળ કાઢતા કાઢતા એકદમ મોખરે આવી ગયો ને એણે પડકાર્યું, જેસા વજીર, દફેદાર. આવી પોગ્યા બાપા, જેસાએ ધુમાડાના ગોટે ગોટા વચ્ચેથી જવાબ દીધો. આંખ્યું તો ગઈ છે મારી, દેખતો નથી, પણ સાદ પારખું છું. હવે થોડી જ વાર છે. ભૂચર મોરી, ભેકાર ભૂચર મોરી. જબા જબી જબા જબી જબા જબી આયુધોના એવા અવાજોની વચ્ચે શબોના ઢગોની હડફેટે મળશું મળશું સુરાપુરાને દરબાર એમ લલકારતો કુંવર પોતાના પ્યારા દોસ્ત દફેદારની ઘોડાની લગો લગ જઈ પહોંચ્યો. દફેદાર, દફેદાર, રંગ દફેદાર. કુંવરે એને શત્રુઓના હાથીઓના તુંડ ભેદતો જોયો. દફેદાર નહીં બાપા, જેસા વજીરે અર્ધાંધળી દશામાં હાક દીધી. તારો નાનપણનો ભાઈબંધુ નાગડો વજીર જડી આવ્યો, જડી આવ્યો. મારે પડખે જૂજતો એને પેટ ભરીને જોયો છે. જોઈને પછી જ મેં આંખ્યું ખોઈ છે. તારો ભેરું, તારો ભાઈ. અને જબાજબ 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 એ અવાજો અને હાકલા પડકારા વચ્ચેથી અજો નાગડો ને જેસો વજીર ત્રણેય સૌથી મોખરે જૂજતા હતા. અજાએ ને નાગડાએ ઘોડા ઠેકાવી ઠેકાવીને મુગલ ફોજના હાથીઓને માથે ટેકવ્યા. અજાજીએ તો હાથીના દંશુળ પર પગ ટેકવી ટેકવીને ઊંચા થઈ મુગલ સરદારોના માથા ઉડાવ્યા. નાગડાનો ઘોડો કપાઈ ગયો. પહાડ જેટલા કદાવર નાગડાએ પગપાળા થઈને હાથીની અંબાડી સુધી તેગ પહોંચાડી. કોકલતશાની બીજી પદવીના સરદારને જેમ કોઈ પાકલ કેરીને વાહડાની જોડીથી ઉતારી લે એમ તેગની પીછીથી ઉતારી ધૂળ ચાટતો કર્યો. આખરે એની તેગ પડી ગઈ. એ હાથની મુક્કાબાજી રમી હાહાકાર બોલાવતો ઘૂમ્યો અને પછી એ પડ્યો. ભૂચર મોરી, ધુઆધાર ભૂચર મોરી. વદ સાતમને બુધવારનો સૂરજ હાથમી ગયો હતો ત્યારે ધ્રોળના પાદરમાં મુગલ નેજો ફરકતો હતો. લોમા ખુમાણે અને દોલત ગોરીએ દોસ્તોના શોણિતમાં ઝંડાને રંગ્યો હતો, પણ શત્રુઓએ મિત્રોની સાથે જ મરણ રજાઈઓ કરી ધરતીના ખોળાએ સંતાનો વચ્ચે ભેદ ન રાખ્યો. શરણાઈઓ ને નગારાના ધ્રોસા થંભી ગયા. કોક બાણ અને તોપોની ગર્જના જાણે કદી અહીંયા થઈ જ નહોતી એવી શાંતિ. ત્રણ સ્ત્રીઓ માથે માટલા મૂકીને ડંગતા ઘાયલોમાં ફરતી હતી. પાણી, પાણી, પાણી એવા જ્યાંથી અવાજો થતા ત્યાં ત્યાં દોડતી.
એને ભેદ નહોતા શત્રુ કે મિત્રના. એણે નીર ટોયા મુગલ અને જામ બેઉના જોદ્ધાઓને. એના વસ્ત્રો કાળા હતા ને નેત્રોમાં પાણી હતા. માટલામાં હતા એનાથી ઉલટી જાતના ઊના પાણી. મુખ્ય હતા વજીરાણી જોમબાઈ, બીજી હતી દીકરાની વહુ રાજુલ અને ત્રીજી હતી ગાંડી. ત્રણેય ઓરતો દૂર થંભીને એક હાથી ઊભેલો જોયો. હાથીની અંબાડીમાં સુબાની લાશ હતી. હાથીના પાસે એક લાંબુ મુર્દું નીચે પડેલું હતું. બીજી મુગલો રણક્ષેત્રને તપાસતા તપાસતા એ મુર્દું ઊભું કરતા હતા. શબને ઊભું કરે છે? શા માટે? શબને ઊંચું કરીને મુગલો હાથીની પાસે લાવ્યા. ઊંચો કરીને માપ્યો, આદમી હાથીની બરોબર થયો. બસ, આ જ સુબેદાર કોકાનો મારનાર. એના સિવાય કોઈ પેદલ તો ઊંચી અંબાડીએ પહોંચી ન શકે. શબને પડતું મૂક્યું. શબ ધણી પર ઢળી પડ્યું. વિજેતા મુગલો ખીજાઈને એના શબના મોંમાં ધૂળની ચપટી નાખતા ગયા. ત્રણેય ઓરતો એ કદાવર લાશની પાસે ગઈ. તારાઓના તેજમાં એ સૂતેલા નરને નિહાળ્યો. મારો નાગડો, મારો જોરારનો, ઓ સતા જામ, આ રહ્યો જોરારનો. વૃદ્ધાએ રણ મેદાનમાં એવો ચિત્કાર કર્યો. એણે નીચે નમીને નાગની લાશ તપાસી. હાથના પંજા નહોતા, ઠૂઠા હાથ અને ચામડીની ખોભળો ઊંચી ચડી ગયેલી, એકલા હાડકા દેખાય છે. બાજુમાં એક હાથી મુએલો પડ્યો છે. એના દેહમાં આ ઠૂઠા હાથના મુક્કા મારથી થયેલા હાથના જખમો છે. મારો જોરારનો! ડોશી આવેશમાં ચડી ગઈ. જુઓ રે બાયુ, જોરારના એ ઠૂઠા હાથે યુદ્ધ ખેલ્યા. સતા જામ, નગરના ધણી, ક્યાંય ગયા તમે? આ જોરારનાને એકવાર તો રંગ કયો. નજીકમાં એક ઘાયલે જોર કરીને માથું ઊંચક્યું ને પૂછ્યું, જોરારનો? કોણ બોલે છે એ બોલ. 18 સાલથી નગરમાં ચાલતી આ ગાળ અહીંયા પણ કોણ ઉચ્ચારે છે? હું નેક પાક ઈસર બારોટનો બેટો ગોપાળ બારોટ. અહીંયા બેઠે એ કોણ અપશબ્દ બોલે છે? એ કોણ વગોવે છે જનની જોગમાયા જનેતાને? એ કોણ હાસી ખેલે છે મોતની સેજ તળાઈમાં બાપ? વૃદ્ધ જોમબાઈ એ બોલનારની પાસે ગયા અને પૂછ્યું, તમે ગોપાલ બારોટ છો? હા માં, તમે કોણ છો? ગઢવી, જોમબાઈએ કીધું, હું જે હદ ભાગણી છું, જેના બાળને ગાળ દેતા નવા નગરને ધણીએ મલકને શીખવું છે. ગઢવી, જરાક જમણે પડખે જુઓ, ત્યાં પડ્યો છે ને ઈ જોરારનો. આ અંબાડીએ જાતો અહરાણને હણનાર એ કોણ છે માં? મારો નાગડો, તમારા વજીરનો પુત્તર. આહી, વજીરનો બેટો નાગડો? હું બોલો છો માં? ગોપાળ બારોટ મારો જે નાગડો, કુંવરનો એ અંગરક્ષક દફેદાર. જોગીની જમાતે જાળવો તે જામની ગાળનો જવાબ આજ 18 વર્ષે દેવા માટે મેં તો નથી ઓળખાવ્યો, પણ તમે જઈને કહેજો જગતને કે જનેતાએ જાતે જાતે બીજું કાંઈ ઇનામ નથી માગ્યું, ગાળ ભેળ નથી દીધી, કડવો વિચાર પણ નથી કર્યો. માગી છે એક જ નાની મહેરબાની કે આ જોરારનાને જગત જાણે ને કોઈની પણ જનેતાને ગાળ દેતા પહેલા વિચારે. ખમા મારી માં, ખમા જોગમાયા. ગોપાળ બારોટ બળ કરીને બેઠા થયા. ખમા જનેતાને, નજરે જોયું છે આ પરદેશી દફેદારનું ધીંગાણું. કહીશ જગતને.
કે જનેતાના દૂધ અલેખે કદી જતા નથી. કહીશ મલકને કે જનેતાને હીણજોમાં, નીકર જાતે દાડે વહમાં જવાબ જડશે ને માં. તારા નાગડાની કીર્તિ તો મુંગલાઈ ગાહે. મુંગલાએ એના મુએલા મોંમાં ધૂળ નાખી બારોટજી. વાહ વાહ, રૂડી મત હુજી મુંગલાને, ધરતી તારા નાગડાને ભળાવી મુંગલાએ. એ વખતે નજીકથી એક ઘેરો સ્વર ઉઠ્યો, હે, ધૂળ નાખી? મોંમાં ધૂળ? કોણ છે ઈ? કોણ બોકાહા નાખેસ? કોના મોંમાં ધૂળ નાખી? નિશાનના ઘોષ સમા એ માનવ ગળાના અવાજને ઓળખીને જોમબાઈ મુર્દાના ઢગ વચ્ચેથી એ બોલનારને ગોતવા માંડ્યા. જડ્યો, ઓળખ્યો, ઘડી બે ઘડીના મહેમાન પોતાના પતિ વજીર હતા. પાસે બેસી જઈ પાણી ટોયું, માથે હાથ મૂક્યો. મરતા માણસે પૂછ્યું, તમે કોણ છો? હું આંખો વગરનો ભાળી નથી શકતો. કોણ છો દયાળુ? તમે કોણ છો? બીજું કોણ હોય? વૃદ્ધાએ ડુસકા ખાતે ખાતે કીધું, હા હા હા, ઓળખ્યા. માફી દેજો હો, નાગડો નિરાતે પોઢ્યોસ ને? અને કુંવર ક્યાં છે? કુંવરને ભાળ્યા? એ ટાણે એક ઘોડો ગોપાળ બારોટની ડગતી કાયાને પાસે આવીને ઊભો રહ્યો. બારોટે જઈને કીધું, દેવમુનિ મને તેડવા આવ્યા? જગતમાં જીવતો જઈને હું જનની જોગમાયાની ગાળ ઉતારું એ માટે આવ્યા? પણ બાપ, હું તો જખમે વેતરાયેલ પડ્યોસ, ઉઠીને ચડવાની તો તાકાત નથી. બેસી જઈને ઘોડો જાણે સમજો હોય એમ ગઢવીને પડખું દીધું. રંગ દેવમુનિ, એમ કહીને બારોટ શરીરને કડે કરી ઘોડે પલાયણા. ઘોડો રણક્ષેત્રમાં જઈ મુર્દે મુર્દે જઈ ઠેરતો ગયો. છેલ્લે વજીર પાસે આવ્યો. ગોપાલ બારટ, પડેલા વૃદ્ધ વજીર અવાજ પીછાનીને પૂછે છે, તમે ક્યાંથી? જીવતા છો? કુંવર ક્યાં? હું રણથળમાં ઘૂમું છું, સૌને ગોતું છું. વજીર બાપા, કુંવર અજોજી તો ઘામાં ચકચૂર છે. ઠીક તયે એક કામ કરો ને, મને એના અંગની પીછોડી લાવીને ઓઢાડી દ્યો ને, તો મારી ઝટ સદગતિ થાય. ને ગોપાળ બારટ, પેટની બીજી એક વાત, પરદેશી દફેદારની મારા નાગની ઓરત રાજુલને કોઈ કંદડે નહીં એમ ધ્રોળના ધણીને કહેજો. ગોપાળ બારટે કીધું, બાપા, હું જનેતાની ગાળ નહીં ઉતારું તો સૂરજ કેમ ઉગશે? ગંગા વહેશે કેમ? મેરુ ઉભશે કેમ? પણ હું જખમે વેતરાયેલ છું, કુંવરનું લુગડું હું નહીં લઈ શકું, પણ માડી તમે ભેળા હાલો, હું બતાવું. રાજુલ નાગના શબ પાસે બેઠી રહી. બીજી બે જણીઓ જઈ કુંવર અજાના શબ પાસે બેસી ગઈ. વૃદ્ધાએ અબોલ ઓરતના કાનમાં એટલું જ કીધું, વારણા લ્યો કુંવરીબા, આ એ જ છે. અબોલ ગાંડીએ લાશ પર હાથ ફેરવ્યો અને કેટલાય વર્ષો પછી આજ એને મોંએ રુદન ફૂટ્યું, વીરા મારા! એને રડતી મૂકીને ડોશી અજાજીની પીછોડી લઈ વજીરના દેહ પાસે આવ્યા. એણે પૂછ્યું, હું ઓઢાડું? તમે? હા, તમે. જુઓ ને, તમે જ ઓઢાડતા ઓઢાડતા ભાગેલા. હે, જુઓ ને. એટલું બોલીને પીછોડી ઓઢ્યા પછી વજીરનો પ્રાણ વછૂટી ગયો. અધરાત પછીના ચંદ્રે આંખ ઉઘાડી ત્યારે પણ આ ત્રણેય ઓરતો વજીરના, નાગના ને અજાજીના શબ પાસે બેઠી હતી. એ ત્રણેયની ત્યાં બેઠેલી જોતા જોતા પ્રભાતના સૂરજભાણ પણ આકાશે ચડ્યા અને વાયરા હહુકારે બોલી ઉઠ્યા, ભૂચર મોરી, ભૂચર મોરી, ભૂચર મોરી.
ભૂચર મોરીના ટીંબા પર ઊભેલા અત્યારના થાનકની અંદર અજા કુંવરની સમાધિ દેરીની દિવાલ પર દુહાઓ કોતરાયેલા છે. ઊંચા ઓટા ઉપર કરેલી એ દેરીમાં બે ખાંભીઓ જોડાજોડ છે, એક ઘોડે સવાર અને એક સતીનો હાથ. અજા કુંવરના રાણી ત્યાં આવી સતી થયા કહેવાય છે. દેરીની નીચે જમણા હાથ ઉપર નાગડા વજીરની ખાંભી છે. એની બાજુમાં ચાર ખવાઈ ગયેલી ખાંભીઓ, પછી પાંચમો ઊંચો પાળિયો નાગડા બાવાનો છે. દેરીના ડાબા હાથ પર પણ ખાંભીઓ છે ને આ વંડી બંધ કરી લીધેલા થાનકની બહાર ઊભેલા ઊંચા અણકોતરા પથ્થરો એ નાગડાઓના પાળિયા તરીકે ઓળખાય છે. આ થાનકની નજીક એક ઊંચો હજીરો છે ને એના ઉપર ઝાડના ઝાડની છાયામાં સાત કબર છે. આ સ્થળ મુગલ પક્ષેથી માર્યા જનાર મોટા સરદારોનું સ્મારક છે. હજીરાની નૈઋત્ય બાજુ એક સ્થળ મુંગલા મોરીના ટીંબા નામે ઓળખાય છે અને આ વાત ઝવેરચંદ મેઘાણી નોંધે. મિત્રો, સમરાંગણના બીજા ભાગો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.